ખોરાક આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ ક્યારેક વધુ પડતું ખાવાથી આપણા શરીરને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તમે અતિશય આહારનું નામ તો સાંભળ્યું જ હશે. જો યોગ્ય માત્રામાં યોગ્ય આહાર લેવામાં ન આવે તો ફાયદાને બદલે નુકસાન થવા લાગે છે. તો ચાલો જાણીએ વધુ પડતું ખાવાથી બચવાના ઉપાયો. નંબર એક, તમારે ખાવાનો સમય નક્કી કરવાની જરૂર છે, જેથી તમારા શરીરને ખબર પડે કે તેને ક્યારે ખોરાક મળશે. તમારે દિવસમાં બે વાર ભારે ખોરાક લેવો જોઈએ અને દિવસમાં ત્રણ વાર હળવો નાસ્તો કરવો જોઈએ. નંબર બે, જ્યારે પણ તમે કંઈક ખાઓ છો ત્યારે તેને ધીમે ધીમે ખાઓ અને સારી રીતે ચાવીને ખાઓ. આનાથી તમારું પેટ તો ભરાશે જ, પણ ખોરાક પણ સરળતાથી પચી જશે. આનાથી તમે વધુ પડતું ખાવાનું પણ ટાળી શકો છો. નંબર ત્રણ, ઘણા લોકો એક જ સમયે પોતાની થાળીમાં ઘણું બધું ખોરાક મૂકી દે છે. આ કારણે ઘણી વખત પેટ ભરાઈ ગયા પછી પણ તેમને કોઈ રસ વગર ખાવું પડે છે. તેથી ઓછું ખોરાક ખાઓ. જો જરૂર હોય તો તમે તેને પછીથી લઈ શકો છો. નંબર ચાર, જો તમને વારંવાર કંઈક ખાવાનું મન થાય છે તો તેનાથી બચવા માટે પાણી પીતા રહો. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે એક ગ્લાસ પાણી પીવો. આનાથી તમારું વજન પણ નિયંત્રણમાં રહેશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.